દર્શક મિત્રો નમસ્કાર, આપને આજે બતાવું છું ટંકારા તાલુકાના છતર જે ચેકપોસ્ટ જે છે ત્યાંથી ત્રણ કારમાંથી 22 લાખથી પણ વધારેનો ઇંગ્લિશ દારૂ ટંકારાની પોલીસે પકડી પાડેલ છે. પણ જોવાની વાત એ છે કે જે દારૂ લાવવાવાળા વ્યક્તિઓ કેટલા બુદ્ધિશાળી છે અને કેટલા એ એની ટ્રીક અજમાવે છે. તમે જોઈ શકો છો કે જે મોટરની અંદરમાં જે ગિયર બદલવાનું જે બોક્સ જે છે, બોક્સની બાજુની અંદરમાં જો તમે જોઈ શકો છો, જો અત્યારે બોક્સ ખોલ્યું છે અને એ બોક્સની અંદરમાંથી જે ઇંગ્લિશ દારૂ જો કેવી રીતે એને ગોઠવી રાખ્યું છે અને કેટલી બધી સરળતાથી તો પોતે એ ઇંગ્લિશ દારૂ લાવે છે એ તમે જોઈ શકો છો. જો આ ગિયરનું આ બોક્સ ખોલ્યું છે પોલીસે અને એની અંદરમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ મળે છે. એટલે ઇંગ્લિશ દારૂ લાવવાવાળા કેટલા બધા સતર્ક હોય છે, પણ પોલીસ પણ એનાથી પણ ચબરાક હોય છે. જો તમે જોઈ શકો કે જો કે આ ટંકારા તાલુકાની જે પોલીસ જે છે એણે બુદ્ધિથી કામ લઈ અને જે ગિયર બોક્સ છે જો એનામાંથી આ ઇંગ્લિશ દારૂની બોટલો કાઢે છે અને એની અંદરમાંથી જે બધે ઇંગ્લિશ દારૂ જો કાઢી રહ્યા છે તમે જોઈ શકો છો. કારણ કે આવું ભાગ્યે જ કરતા હોય છે, કારણ કે આવા ગિયર બોક્સની અંદરમાંથી બાજુમાંથી જો આ એમાંથી પણ બોટલ નીકળે છે. જો બાજુનું જે ખાનું જે છે એમાંથી પણ જો ઘણી બધી બોટલો કાઢવામાં આવે છે ઇંગ્લિશ દારૂની. એટલે જે મોટરમાં જે લાવવાવાળા જે છે ઇંગ્લિશ દારૂ એ પણ કેટલી સરળતાથી અને કેવી રીતે સાવચેતીથી ઇંગ્લિશ દારૂ લાવે છે એની તમને જો આ એક ઉત્તમ નમૂનો તમને જોવા મળે છે. પણ પોલીસે જો એની જો છાનબીન કેટલી બધી સરળતાથી અને ચબરાક રીતે કરે છે કે કોઈ પણ જગ્યાએ એ જો લાઇટ કરીને ચેક કરે છે કે જે સીટની નીચે ક્યાંય ઇંગ્લિશ દારૂ પડ્યો છે કે ક્યાંય પણ ચેક કરે છે. એટલે પોલીસ પણ સતર્ક હોય છે અને એ પણ બુદ્ધિથી કામ લેતી હોય છે. જો આજે એને કેટલો બધો અને આ રીતે દારૂને લઈ આવો, આ બોક્સમાંથી જે ગિયર બાજુનું બોક્સ છે એની અંદરમાં બોટલ ગોઠવવી છે, સામેનું ખાનું છે એની અંદરમાં પણ ઇંગ્લિશ દારૂની બોટલ ગોઠવવી છે. એટલે કેવી રીતે લાવે છે ઇંગ્લિશ બોટલોના આ તે જે આપ જોઈ શકો છો. જો મોટરના ઓલા બધા અલગ અલગ ચેકિંગ કરી અને જો ઇંગ્લિશ બોટલો બધી ભેગી કરી છે અને એક એક ચપ્પે ચપ્પે જેને કહેવાય અલગ અલગ વિભાગ જોવે છે. જો પોલીસ ખાતું કેટલી એની એક એક જે બોક્સ જે છે એની બાજુની અંદરમાં પણ જો એમને ખોલીને ચેક કરે છે કે એમાં ઇંગ્લિશ બોટલની દારૂ પડ્યો છે કે કેમ. હવે જો વિચાર કરો કે પોલીસ કેટલું સતર્ક છે. જો એને બાજુનું ખાનું છે એ પણ ખોલીને જો એ પણ ખોલ્યું છે અને એટલે પોલીસ કેટલી કડકાઈથી કામ લે છે અને કેટલી ઊંડાણપૂર્વકથી પોતે આ પોલીસ દારૂને પકડે છે. એ પણ એક ખરેખર એક આ નવી ટ્રીકથી બધા ઇંગ્લિશ દારૂ લાવે છે, એ પણ તમને આ જરાક જોવા મળે છે. અને પોલીસ પણ કેટલી સતર્ક અને બુદ્ધિશાળી હોય છે કે જો આ ઇંગ્લિશ દારૂની બોટલો કેવી રીતે એને જો ફસાઈ ગઈ છે એને પણ કાઢીને લાવે છે. અને આપ જોઈ રહ્યા છો કે જે આ ત્રણ કારને જે પકડી છે એ પણ ત્રણ કાર હું આપને બતાવું છું કે જેથી કરીને જે એક એક કાર પાસે કેટલો દારૂ પડ્યો છે એ પણ તમને જોવા મળે છે. અને આખા એના નંબર સાથે, આખી નેમ પ્લેટ સાથે આજે બતાવું છું હું તમને કે તમે જોઈ શકો છો કે જો આ કેટલો દારૂ બધો પકડ્યો છે. ટંકારા તાલુકાના છતર ચેક પોસ્ટથી ત્રણ કારમાંથી 22 લાખથી વધારેનો ઇંગ્લિશ દારૂ પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે. અને ખરેખરના ઉચ્ચ અધિકારીઓ જે છે એમની જે સૂચનાઓ જે છે એ સૂચનાનું પાલન કરીને ટંકારા તાલુકા પોલીસ સ્ટેશને ખરેખર એક ઉત્તમ કાર્ય કર્યું છે અને ખરેખર સતર્ક થઈ, કારણ કે આ રીતે જે આવા બોક્સની અંદરમાં ઇંગ્લિશ દારૂ રાખતા હોય એવું કોઈને શંકા પણ ન જાય. તેમ છતાં પણ આ તમે જોઈ શકો છો કે ખરેખર પોલીસ કેટલી ઓલાથી કામ લે છે. અને જો આખું હું તમને બધી જ કાર બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ ત્રણ કાર પકડી છે અને એની અંદરમાંથી કેટલા માણસો પકડ્યા છે એ પણ હું આપને બતાવવાનો છું કે જેથી કરીને તમે જે દરેક વ્યક્તિઓ કેટલી બોટલ લઈ આવ્યા છે અને કેટલો દારૂ લઈ આવ્યા છે એ અલગ અલગ પોલીસ કાર સાથે બતાવે છે. તો ખરેખર આપને બતાવું છું કે તમે જોઈ શકો છો કે જો આ એના નંબર પણ છે 1419 GJ 36 R 1419 નંબરની કારમાંથી કેટલી દારૂ પકડ્યો છે, આ તે બધું જ આપને હું બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે. અને હવે આપને હું જે બતાવી રહ્યો છું કે જે પોલીસે જે કામગીરી કરી છે, તમે જુઓ આ બધા પોલીસના જે કોન્સ્ટેબલ છે, પીઆઈ છે, દરેક પોલીસ અધિકારી છે, એમને કેટલો દારૂ પકડ્યો છે એની સાથે અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સાથેની આ વિડીયો આપ જોઈ શકો છો.